નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરીને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જે જીરું પડતર રાખેલું હતું, એટલે કે જીરાની હરાજી બાકી રાખેલી હતી તે અને નવી આવક બંને થઈને જોઈએ તો અગિયાર હજાર મણ આસપાસની જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોવા મળી રહી છે. બધી જ સાઈડ ફૂલ જોવા મળી રહ્યું છે. અને હા ખેડૂત ભાઈઓ, જીરાની આવક અંગે એક નોંધ. આજે બપોર પછીના ત્રણ વાગ્યા સુધી માર્કેટ યાર્ડમાં જીરું ઉતારવા દેવામાં આવશે અને ત્યારબાદ આવતા મંગળવારે જીરું માર્કેટ યાર્ડમાં ઉતારવા દેવામાં આવશે, જેની સર્વે ખેડૂત ભાઈઓ ખાસ નોંધ લેજો.
બેતાળીસ ચાલીસ, બેતાળીસ ચાલીસ, બેતાળીસ ચાલીસ, એકતાળીસ હાલ ભાઈ, બેતાળીસ ઓની એકતાળીસ.
ચાર હજાર બસો ને એકતાલીસ રૂપિયા સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી, કરિયાણા બર ક્વોલિટી.
એકતાળીસ ના ના કોઈ નથી પાડતું.
એકતાળીસ સો રૂપિયા કરો મીરા એટલે ભાઈ. એટલે એનું શું થયું?
ચાર હજાર એકસો રૂપિયા પૂરા સુપરમાલ નવું.
ઈ કોનું છે?
ચારે ચાર હાલ, ચાર હજાર હાલ, ચાર હજાર
એ ભરતભાઈ રામાની ક્યાં ગયા?
હાલે ચાર હજાર
એ ભરતભાઈ કેટલા કીધા આના?
હાલે ચાર હજાર, ચાર હજાર આડત્રીસ હાલ, આડત્રીસ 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 બે પચાસ આડત્રીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી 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 આડત્રીસ એંશી એકાઈ બે નેવું એકાણું ઓગણચાળીસ બે છસો અઢાર બાવીસ ચાળીસ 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 ઓગણચાળીસ ચાળીસ ચાળીસ
બોલો વીરનગર, વીરનગર. એકતાલીસ
બે તો અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર સિત્તેર સિત્તેર
એક નંબર
ઓગણચાલીસ સિત્તેર.
રમલો રમલો.
ત્રણ હજાર નવસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ હવા સાથે.
કરવાની તો તમે જાઓ, હું વેચ નાખી.
ખેડૂતો આ આપણા ફૂટા પાડી ચાલ. હા નો હાલો.
અહીં હું ગોટલે જતો જાઓ.
હા ભાઈ જે હોય છત્રી હોય છત્રી હોય રમલો
પાંત્રીસો કેટલા પણ છત્રી હોય કેટલો થાય?
છત્રી હો બે ચારસો ચાલીસ અડતાલીસ પચાસ પચાસ છત્રી પચાસ છત્રી પચાસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી આડત્રીસ પાંચ પંદર આડત્રીસ આડત્રીસ બે ચારસો ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર સિત્તેર આડત્રીસ સિત્તેર
એ કેટલા કીધા? ત્રણ નંબર.
ઓ
આડત્રીસ સિત્તેર ત્રણ નંબર બધું ગયું.
ત્રણ હજાર સાતસો ને સિત્તેર રૂપિયા મીડિયમ માલ, મીડિયમ હવા સાથે.
ચાર હજાર હાલે ચાર હજાર ચાર હજાર બે ચારસો ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાસી બે નેવું ચાર નેવું ચાર નેવું એકાણું બાણું એકતાળીસ.
સત્તર સત્તર એકતાળીસ સત્તર એકતાળીસ સત્તર.
ચાર હજાર એકસો ને સત્તર રૂપિયા સુપરમાલ માઇનો રવા સાથે.
ચાર હજાર નામ બોલે. ચાર હજાર રૂપિયા. ચાર હજાર છે બોલ ફણા. ચાર હજાર એક બે ત્રણ ચાર પંદર પંદર વીસ પચીસ ત્રીસ ચાર હજાર ને ત્રીસ રૂપિયા કરી દેજે ભાઈ અમારા.
ચાર હજાર ને ત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
ચાર હજાર પાકા. પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ચાર હજાર ને પચાસ પંચાવન સાઠ પાંત્રીસ પંચોતેર એંસી પંચ્યાસી પંદર એકતાલીસ પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સાઠ એકતાલીસ સાઠ એકસાઠ એકતાલીસ એકસાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ બોતેર ચુમ્મોતેર ચોતેર એંસી ઇઠોતેર એકતાલીસ ઇઠોતેર.
ચાર હજાર એકસો ને અઠ્યોતેર રૂપિયા સુપરમાલ.
ચાર હજાર એટલે ભાઈ હવે તમે પેલા કાઢો ભાઈ.
સુપર હાલો ભાઈ.
ચાર હજાર તમા ભાઈ ના ચાર હજાર. જય રામજી કી, જય રામજી કી, જય રામજી કી. ચાર હજાર.
હાલો ટોપ માલ હાલો ભાઈ.
ચાર હજાર પાકા. ચાર હજાર પાંચ પંદર પંદર પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન એંસી પંચ્યાસી નેવું એકતાલીસ હો એક એક એકતાલીસ બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન છપ્પન છપ્પન એકસઠ સાઠ ઓગણસાઠ એકતાલીસ ઓગણસાઠ મંગળા એકતાલીસ નંબર.
હાલો કે હાલો. એકતાલીસ અને ઓગણસાઠ રૂપિયા મંગલા. એકતાલીસ નંબર ફોટો પાડી દો જરા ઝાપડિયાનો.
ચાર હજાર એકસો ને ઓગણસાઠ રૂપિયા સુપરમાલ.
કોઈ દીના કેટલા નંબર રાખે છે ખબર નથી.
પાકા ઓગણચાલીસ હો પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંત્રીસ પંચોતેર સિત્તેર ઓગણચાલીસ સિત્તેર પંચોતેર એંસી પંચોતેર એંસી નેવું નેવું ચાર હજાર નેવું ઓગણચાલીસ હો નેવું ઓગણચાલીસ નેવું એકાવન બાવન પંચાવન ચાર હજાર એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર અઢાર બાર ચાર હજાર બાર રૂપિયા કરી દેજો ભાઈ એમાં મંગળા.
ચાર હજાર ને બાર રૂપિયા માલ સારો મીડિયમ હવા સાથે.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંત્રીસ પંચોતેર સિત્તેર એંસી એકાસી પચાસ નેવું નેવું એકતાલીસ બે ત્રણ ચાર પાંચ એકતાલીસ હો એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર એકતાલીસ અગિયાર બાર પંદર સોળ સત્તર મામા એકતાલીસ સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ છત્રીસ એકતાલીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન બાવન એકતાલીસ બાવન એકતાલીસ બાવન ત્રેપન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ બોતેર ચુમ્મોતેર બોતેર એકતાલીસ બોતેર મંગલા.
ચાર હજાર એકસો ને બોતેર રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને ચાર હજાર બસો ને પચાસ રૂપિયા સુધી. જનરલી બજાર ગઈકાલે કરતાં આજે થોડું સારું જોવા મળી રહ્યું છે.